2 વાગી ગયા છે અને અમે ચાલતા જતા બે જ. રાજુ કાકા નથી આવ્યા ને એટલે અમે બે જ છે. કંઈ સારું નથી દેખાતું તો બી આપણે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોકણી ખુશ્બુ. ચાલો, ચાલતા ચાલતા અમારી સાથે આજે દેખાશે તો નહીં, કારણ કે 2 વાગ્યા છે અને અંધારું છે. પછી અજવાળું થશે પછી બતાવશું. ગુડ મોર્નિંગ. તો 6:30 વાગી ગયા છે અને અમે હજી વઘઈમાં છે. 4:45ના અમે વઘઈમાં જ ફરતા છે, ફરતા નથી. મંદિરે બેઠા હતા તો એવી ઊંઘ આવી ગઈ, બાપ રે બાપ. બધા જતા રહ્યા, અમે રહી ગયા, અમને ખબર જ નહીં પડી. તો અત્યારે અમે જઈ રહ્યા છે પાછા 6:30 વાગે. હવે જઈએ, આગળવાળા સેવાવાળા આવતા છે કે નહીં, નાસ્તો બાસ્તો લઈને આવશે. અને અમે બધા કરતાં એકદમ પાછળ છે. જઈએ હવે ધીમે ધીમે. ઠંડી લાગે છે. આ બાજુ બહુ સરસ વાતાવરણ છે, બતાવું તમને. ચાલો. જીનુ, કેવી ઊંઘ આવી?
બહુ મસ્ત.
આય રામ. આજે જાય છે બીજા બધા, ઘણા બધા છે આજે તો. પહેલા દિવસે ઘણા ઓછા હતા, આજે ઘણા બધા થઈ ગયા છે. એટલે ચાલવામાં તો હવે ચાલી લઈએ. તો અમે આવી ગયા છે બોટાનિકલ ગાર્ડન વઘઈ, વનસ્પતિ ઉદ્યાન વઘઈ. અંદર નથી જવાના, બહારથી જ જોઈ લેવાનું ખાલી.
અમે આવી ગયા છે મસ્ત લોકેશન પર. ગયા વર્ષેનો વિડીયો જોયો એ લોકોને ખબર હશે, આ બહુ મસ્ત લોકેશન છે. ગયા વર્ષે પણ બતાવેલું નદી છે, પણ ગયા વર્ષે અહીંયા ભંડારો હતો, પણ આ વખતે નથી. આ વખતે આગળ છે I think. સરસ લોકેશન છે, હાસ મજા આવી ગઈ જોઈને. હા, આ ટાઈમે પેલા ગ્રુપને મિસ કરું છું જે આવતા ગયા વ્લોગમાં હતા શિરડી પદયાત્રામાં. મસ્ત. એઝ યુઝ્યુઅલ કાલની જેમ અમે બે જ છે અને મસ્ત નજારો, એટલે મજા આવી ગઈ છે અમને તો બે જ જણને. ફોટોગ્રાફી ચાલે છે બધી. આપણે આ બાજુ આવી જઈએ થોડાક. યે સરસ નજારો બતાવી દે તમને. સવાર સવારમાં ચા નથી, બાકી ગયા વખતે તો ચા પણ મળેલી આપણને મસ્ત અહીંયા. કંઈ નહીં, આ વખતે આપણે ચલાવી લઈએ. ચાલતા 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 અને સરસ નજારો. અમને ચાની કમી મહેસૂસ થાય છે અહીંયા. ગ્રીષ્માની નહીં થતી, ગ્રીષ્માએ ધોકો આપી દીધો છે અમને. અને ગયા વખતનું ગ્રુપ, મેં બધી ક્લિપમાં બોલું છું કે ગયા વખતનું ગ્રુપ બહુ યાદ આવે છે, યાદ આવે છે, કારણ કે અમે બે જ છે અત્યારે. પણ થોડીક મજા તો કરતા જ છે અમે, પણ એટલી બધી નહીં. તો કંઈ નહીં, હવે બીજા વર્ષે પાછા આવશે ને ત્યારે આખો ગ્રુપને લઈને આવશું તો મજા કરશું. રાજુ કાકાને, ખાસ રાજુ કાકાને લઈને આવવાના છે આપણે. યસ, બહુ સરસ દેખાય છે. કઈ નદી તેવું બધું અમને ખબર નથી, પણ ખાલી જોઈ લેવ તમે નજારો, ખાલી ઓનલી નજારો. અહીંયા ઊભા છે હરિયા. ગયા વખતે તો અમે આ લોકોને બિસ્કીટ આપી ગયેલા મસ્ત. અમારી પાસે બહુ બધી બિસ્કીટ્સ હતી. અરે, હજી નદી ચાલ્યા જ કરતી છે કે?
Moments later.
તો કેમ પાછળ કેમ કરી ગયા? હે? હા.
તો ભંડારાની બહુ ઘણી નજીક અમે આવી ગયા છે. ભંડારા 9 કિલોમીટર દૂર હતો, ત્યારથી અમે જોતા જોતા આવતા છે. હવે ખાલી ઓનલી 2 કિલોમીટર્સ બ્રો, 2 કિલોમીટર્સમાં આપણે પહોંચી જઈશું ભંડારાએ. પછી આરામ કરશું, પછી જઈશું પાછા, નાસ્તો કરશું. યે 2 કિલોમીટર જોઈને એમ ખુશી ખુશી થઈ ગઈ. ભંડારો 1 કિલોમીટર દૂર છે અને અમારી હાલત થોડી ખરાબ થઈ ગઈ છે કે 1 કિલોમીટર ક્યારે પતે યાર, એવું થઈ ગયું છે. અમે કન્ટિન્યુ 9 કિલોમીટર ચાલી આવ્યા છે, 9. હા, હવે 1 કિલોમીટર કાઢવામાં તકલીફ થાય છે. અમે ભંડારો ક્યારે આવે ક્યારે આવે એવું થતું છે. 1 કિલોમીટર ક્યારે પતે જોઈએ. ભંડારે આવે એટલે આપણે આરામ કરીશું, પછી બતાવું તમને બધું. ભંડારો બી મોટિવેટ કરવાવાળું બી કોઈ નથી કે અમે બસ એવું વિચારતા છે કે બસ આ વળાંક ગયો એટલે આવ્યો જ ભંડારો. કમસે કમ 3-4 વળાંક આવી રીતે લાવ્યા કે આ વળાંક ગયો એટલે તો આવ્યો, પૈતું જ. પણ હા, આ વળાંક પછી તો આવી જ જવું જોઈએ. ફાઇનલી હાઈ 9 વાગી ગયા અમને અહીંયા પહોંચતા પહોંચતા. શ્રી સાંઈ સેવક ભંડારો બીલીમોરા તરફથી પદયાત્રીઓ માટે ચા, નાસ્તો અને મહાપ્રસાદ રાખવામાં આવે. હા, આટલી ખુશી તમને ક્યારેય નથી થઈ. હાથ ધોઈ લેવો, પછી જઈએ આપણે નાસ્તો કરવા. મળી ગઈ છે આપણને ચા અને બિસ્કીટ, અને અહીંયા કરવાના છે હવે આરામ. અમે બધા આરામ કરે છે, બધું બી છે. ચલો હવે અમે નાસ્તો કરી લઈએ. 9:45 થઈ ગયા છે અને અમે નીકળી ગયા છે ભંડારાથી અડધો કલાક ઊંઘીને આવીને ચા પીધીને એવા ઊંઘા. હવે અહીંયાથી નીકળતા છે થોડા થોડા ધીમે ધીમે સ્પીડ પકડીએ. અહીંયાથી ખાસું જવાનું છે આપણે. હા, હજુ ઘણું બધું ચાલવાનું છે, તાપ બી પડવાનો છે હવે તો, એટલે વાર લાગશે આપણને થોડું થોડું. નદી મળી ગઈ છે અમારી અમને. જો પેલા કાકા ઊંધા ચાલતા ચાલતા જાય છે.
ને આ નદી ના કાંઠે અમારું રોકાણ છે, પણ હજી આગળ જવાનું છે. અમારો દોસ્તાર બી આવી ગયો ભાઈ, જો હા બેસી ગયા છે અમે આરામ કરવા. આ છે નદી, નદીના પહેલા કાંઠે જવાનું છે. હજી આ પુલ આવ્યો છે, હજી બીજો પુલ આવશે પછી અમારી મંજિલ આવશે. કારેલા મૂકેલા છે માર્કેટમાં મોકલવા માટે, પણ બીજું રીતે તો ખાતે કારેલા છે. તે મસ્ત બેઠા હતા જીનું જોડે, પણ પિંકા કાકા લોકો પાછળ દેખાય એટલે જલ્દી જલ્દી અમે ભાગ્યા કે હવે અમને મોકલે, ચાલો ચાલો એવી રીતે. એટલે અમે જાતે જ ભાગ્યા કર્યું, જીનું જોડે આવ્યા જ કર્યું ને પિંકા કાકા લોકો પછી ત્યાં જ બેસી ગયા ને અમે આવ્યા જ કર્યું. હવે આપણી મંજિલ થોડી જ બાકી છે, 4 કિલોમીટર. જ્યાં અમે ગણતરી કરી છે ત્યાં સુધી 4 કિલોમીટર બાકી છે. તે 11 વાગેલા છે, 11:09 થઈ છે. તો આપણે જોઈએ 4 કિલોમીટર આપણે ક્યારે કેટલા વાગે પતાવી રહીએ. ચાલો.
2,000 years later.
જમીને બધા આરામ કરે છે. અરે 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 અરે, હું મેં બી હિરેન આવેલો છે કામ કરવા સેવા માટે. અરિયો અરિયો ગયા વખતે ચાલવા આવેલો, પણ આ વખતે સેવા માટે આવ્યો છે. સારું છે. તો આરામ કરીને અમે નીકળી ગયા છે ભત્તા કાકા જોડે, અને ભત્તા કાકા હવે એડવેન્ચર ટ્રીપ કરાવવાના છે અમને નવા નવા રસ્તે, શોર્ટકટ. કૂદતા કૂદતા જવાનું છે આ બાજુથી. અમારે કોઈ નવું થયું કટ માર્યો અમે, પણ અમને સારું પડ્યું કે નહીં સારું પડ્યું તે જ ખબર, રસ્તો જ નહીં મળતો. હાઈવે તે દૂર છે, હજી દૂર જવાનું છે. શોર્ટકટની જગ્યાએ લોંગ કટ થઈ ગયો હતો. નાના બચ્ચાઓ છે અહીંયા. હાય હાય, કિધર સે જાને કા.
ઠંડુ પાણી લઈ ગયું, ચીકણું બી છે, પણ મારો ફોન પડી જાય તો શું થાય? પહેલા પુલ પરથી જવાના હતા તો રોંગ સાઈડ આવી ગયા, આ પુલ પરથી જવા પડશે. પુલ એટલે ડેમ, ચેક ડેમ. યા ભત્તા કાકાનો શોર્ટકટ એકદમ સફળ થયો. અહીંયા ઉપર જ છે હાઈવે. હવે ભત્તા કાકા કઈ બીજો શોર્ટકટ શોધવાના જે ડાયરેક્ટ આપણને રોકાણ સુધી લઈ જાય આખું.
Shortcut direct Shirdi.
Yes, direct Shirdi વાળો શોર્ટકટ. હાઈ, હવે પગ સુકાય એટલે શૂઝ પહેરીને ચાલ્યા પાછા.
એ પણ પાણીમાં એમ એમ પગ બોળાયા ને તો સારું સારું લાગ્યું મને તો.
હારું હારું લાગ્યું ને? Adventure adventure adventure. ગયા વખતની કાનાની બાઈક યાદ આવી એડવેન્ચર પરથી. ગયા વખત વાળા શિરડીવાળા વિડીયો નહીં જોયા હોય તો આપણે લિંક મૂકી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, બધા વિડીયો જોઈ આવજો. ઓય હોય, ये अच्छा શોર્ટકટ હે. અહીંયા પાછું આવે છે, પાછું ચેક ડેમ, ડેમ જ ડેમ. અમારે બી ભણવાનું ડેમ ને ડેમ આવે ને આ બાજુ બી ડેમ ને ડેમ. હો તે રહ્યો હાઈવે, દિખા દિખા. ચાલુ રાખીએ. રાજુ કાકાનો વિડીયો કોલ આવી ગયો છે. આર્યા રાજુ કાકા, આર્યા આર્યા બુહારીમાં બેસીને વિડીયો કોલ કર્યા કરે, આવે નહીં. ને અમારો શોર્ટકટ રસ્તો હજુ ચાલતો જ છે. મજા આવી ગયેલી છે આ લોકોની તો અહીંયા. હવે પાછું આપણે ડેમ ક્રોસ કરવાનું આવ્યું છે, પછી ખબર નહીં ક્યાંથી જવાનું. ઓ નાતા છે છોકરાઓ, મજા આવી ગઈ જોઈને. હાય હાય, ये एहसास तो सबसे अच्छा है. ખોલ્લી પડી ગયેલી છે પગમાં. ક્યારના જેવો ડેમ. આ બાજુ ઇરિગેશન માટે પણ ચાલે છે પાઇપલાઇન. જીને હું કર્યા કરે ને તે જ નહીં ખબર પડે. મેન વસ્તુ છે ને, અમારે અહીંયા ઉતરીને પછી આ બાજુથી એમ કશે રસ્તો હોતવાનો છે. હજી તો મેરે મેરે જવા પડવાનું.
ઠંડુ પાણી પીવાનું ના.
આજની ટ્રીપ એડવેન્ચરિક લાગતી છે થોડીક.
Jungle book.
Yes, jungle book, jungle book, jungle book. આ બાજુ મોગલી બી મળે. ઓ યે, ઓ યે, અમારું બીજું શોર્ટકટ બી સક્સેસફુલ હો ગયા હે. યે, બીજું શોર્ટકટ મારેલું એ પણ સક્સેસફુલ થઈ ગયું. હવે આવી ગયા છે અમે હાઈવે પર. હવે ત્રીજું શોર્ટકટ લેવા એટલે ડાયરેક્ટ શિરડી.
સીડી.
યસ, શિવાની શિવારી માર,
શિવાની.
શિવારી.
શિવારી માર, ત્યાં અમારું રોકાણ છે. બસ, અમે બીજું શોર્ટકટ માર્યું એટલે અડધે પહોંચી ગયા છે. હવે પાછું ત્રીજું શોર્ટકટ. ત્રીજું શોર્ટકટ છે નહીં એવું કીધું બધા કાકાએ, એટલે ડાયરેક્ટ જ જવા પડે હાઈવે ટુ હાઈવે. ગરમી લાગી ગઈ, પાણીની બોટલ બી ખલાસ થઈ ગયું. ચાલો હવે જઈએ, આ લોકો જવા લાગ્યા. અમારી સાથે અહીંયા એક નાની છોકરી પણ છે,
ચીક લાગી.
તે જે બબલ બનાવીને બતાવશે હવે આપણને.
જતા.
એ કાં ગયા, કાં ગયા એરિયા? નાના છોકરાઓને ઓ પાન બતાવો, હોય પાન બતાવો. નાના છોકરા મારા વિડીયો જોતા છે.
રતન જોત.
યસ, આવા પાનના છે ને તમે બબલ બનાવીને ઉડાવી શકો. એકવાર બતાવો નાના છોકરાઓને, અમારા વ્યુઅર્સને બહુ જોતા છે નાના છોકરાઓ. યસ, તોડવાનું પહેલાં,
આને કદાચ ઉડે, આ ચીક નહીં આમાં.
એટલે કાચું કાચું પાન તોડવાનું, આવું પાકું પાકું નહીં તોડવાનું.
પતલું જોઈએ.
નેચરલી બબલ્સ. જો તમે મેળામાં જાઓ, તમને બબલ્સ બનાવવાનું નહીં મળે, મમ્મી પપ્પા નહીં લઈ આપે તો આવું કરવાનું. પદયાત્રા સાથે સાયકલ યાત્રાવાળા પણ છે ઘણા બધા. હાઈ, વલસાડથી શિરડી. તો આ એ જ પ્લેસ છે જ્યાં આપણે ગયા વખતે રોકાયા હતા આ ટાઈમે, પણ અત્યારે તો ચાલુ થઈ ગયું છે બધું, અનિરુદ્ધ ઢાબા થઈ ગયું છે. તો અત્યારે આપણે જવાનું છે આગળ. એઝ યુઝ્યુઅલ અમે ત્રણ જઈ રહ્યા છે. વાળું રોકાણ રહી જતા આપણે અત્યારે પહોંચી જતે, પણ આ વાળું રોકાણ નથી, આગળ છે. આગળ આપણે અત્યારે જઈ રહ્યા છે. ઓયે ઓયે હતા કાકા, કેટલું દૂર છે? તમે શું કહેવા માંગો?
थोड़ी ही दूर
થોડી દૂર હે. ઓકે, થોડી पहुंचने वाले हैं।
पहुंचने वाले हैं।
ओके, थोड़ी ही दूर है, पहुंचने वाले हैं, ऐसा बोल दिया है भत्ता काका ने, इसलिए अभी आ जाएगा ऐसा हम मान लेते हैं।
जीनू थक गई है,
यस, जीनो बहन बहुत थक गई है।
इसलिए बैठने वाली है।
ओ अभी बैठना है हमें। ओ my God, अभी हम एक कलाक के बाद निकले हैं। અમે કંઈ વધારે જ અમારી મંજિલની કરીબ આવી ગયા છે. અમને ગોલણ પદયાત્રાનું પોસ્ટર દેખાઈ ગયું છે, પણ કદાચ જ ગોલણ હોઈ શકે, માણસો ઓળખાતા નથી ને એટલે. અમે સોંગ ગાતા ગાતા આવીએ છીએ તો જીની સોંગ જ ગયા કરે છે હજી. બધા કાકા પાછળ રહી ગયા છે, કાં ગયા તે? ઓ દેખાય, ઓ પહેલા બાજુ છે, નહીં દેખાય તમને. તો ગોલણવાળા કાં છે?
સુહાની જ છે હે ને તેરી સીટલી.
ઓ યે, ઓ યે કે ખુશી દેખો. એ આ બાજુ છે, નહીં દેખાય તમને હરિયા. इतनी खुशी तो हमें आज हुई है, हुई है, हुई है। यस, कुछ ज़्यादा ही जल्दी पहुंच गए हैं हम, ऐसा हमें लग रहा है। No Hindi, only Gujarati. I love Gujarati. Jeeni singer.
એવું કે
હે ભગવાન, ઓ હે સાઈરામ, ઓ my God. Sai Kiran Golan થી શિરડી પદયાત્રાનું રોકાણ અહીંયા છે. આર્યું મળી ગયું અમને. પ્રાથમિક માધ્યમિક આશ્રમ શાળા શિવારી માળ. હાય, આજે તમે બહુ હસતા નાચતા કૂદતા પહોંચી ગયા છે, કારણ કે હવે શોર્ટકટ માર્યું છે અમે, એટલે હવે બતાવીને કહેવાનું નથી કોઈને શોર્ટકટ માર્યું એમ. વિડીયો જોઈએ ત્યારે ખબર પડે, પણ અમે એવું જ કહેવાનું કે અમે બધું ચાલીને આવ્યા, એવું જ કહેવાનું છે. બીજા ઘણા બધા સંઘ આવ્યા છે અહીંયા, ઘણા બધાનું રોકાણ છે અહીંયા. ઓ યે મેઘલી દેખાઈ ગયેલી છે, ભાગતી છે, ભાગતી છે. આપણું ટ્રેક્ટર દેખાઈ ગયું છે.
યે અહીંયા જોની કોઈ ઊંઘ્યા કરતું તો આ રહ્યું સાઈ કિરણ ગ્રુપ પદયાત્રા. યે પહોંચી ગયા છે અમે. ભત્તા કાકા ક્યાં ગયા? ઓ સ્તુતિ, ઓ હાય, કાં હતી તું સવારે? મને દેખાય નહીં ને. ઓહો ઓ ઓ, એ તો અમે શું કરીએ, અમે શું કરીએ? અમારી હાથે થોડી આવી. આને ડબલ કામ કરાવવાનું.
હા, તો ચાલીને આવીને કરતી જ છું જો ની.
એ નહીં, હજુ ડબલ. બે રોટલી શેકાવાની એક હાથે.
એ લોકો વણી નથી રહેતા બે ટાઈમ છે તો.
ઓ my God. અમે ખાલી 2 મિનિટ આગળ આવ્યા તમારાથી. ભત્તા કાકા અમારા આજના સાથીદાર છે એકદમ. તો હા, કાલે બી અમે ભત્તા કાકા હાથે જ જોડે જ જવાના. અમને ગમી ગયું છે હવે. હા ને, અમને લઈ જાઓ ને. સારું, જરાક જોથી કેમ સારું, 100%. મેઘા, બતાવ રોટલી કેવી બનાવતી છે. નહીં, મેં તો લેવા જ.
બિહારી શક્તિ છું
ગ્રીષ્માની રોટલી એટલી એમ ફૂલતી છે ને, એટલું મસ્ત શેકતી છે ને.
તો બતાવ 100%.
જો.
ની હવે ની ફૂલે. જોયું એમ હજુ તો નામ લીધું મેં.
બહુ કામ કરતી છે ગ્રીષ્મા. બહુ સેવા કરી આજે અમને. ગ્રીષ્મા પાણી આપવા આવેલી, જમવાનું આપવા આવેલી.
ક્યારે?
2 વાગે મેં ઊંઘતી હતી ત્યારે સપનામાં જ તો.
આજે મેં નાના ટેણિયા હાથે ચાલીને આવી છું.
હા, તે અમને ખબર પડી. સાઈનાથ કી જય એવું કંઈ બોલાવ્યું?
હા, નથી બોલાવ્યું.
તો પછી ખાવા લાગ્યો.
નહીં ખાધું મેં હજુ.
આ તો ટોળ્યું. નહીં કામ આવે, નહીં કામ આવે.
મેં તો મૂકી દીધું.
આ શું?
જય સાઈનાથ.
જય સાઈનાથ. જો.
હા, જય સાઈનાથ. જય સાઈનાથ.
હા, જય સાઈનાથ.
જય સાઈનાથ. કાં ગઈ? હા, આપણું મોટું માણસ તો આવા જ બેઠે, પણ દેખાતું નહીં. આ રહ્યું, દેખાયું હવે. ચાલતી ચાલતી આવી કે આજે બેસીને આવી?
ચાલીને.
ઓહો, વેરી ગુડ. ચાલ, એ સારું. આ સેવાવાળા અમારા બીજા. આ તો બહુ મોટું છે આ રહ્યું. એ કોણ હે?
લાઈટ બતાવો.
બરાબર. હવે ક્યાં જમણવાર ચાલુ.
આ બાજુ.
હા, હાર્દિક હરખો દેખાય નહીં. ના, નથી ભાઈ તું.
અરે હાર્દિક.
યસ, હાર્દિક.
કાલે
ભગત માણસ પણ ભૂલી જાય છે બધું.
હા.
એ ચાલો, હવે આપણે બી જમી લઈએ.
આશ્લેષ.
આશ્લેષ, હા, એ તો વધારે જ ભગત માણસ.
હા, પછી
આ તો મારી જગ્યા ખાલી.
હા.
ઓ, તારે તો બેસવા પડે હવે. ચાલો.